ભાવનગરના સંસ્કાર મંડળ રોડ પર આવેલા ફૂડીઝ પાર્ક રેસ્ટોરન્ટમાં અચાનક આગ. ભાવનગરના સંસ્કાર મંડળ રોડ પર આવેલા ફૂડીઝ પાર્ક રેસ્ટોરન્ટમાં અચાનક આગ લાગવાની ઘટના બની છે. રેસ્ટોરન્ટના માલિક કુલજીત ઉપાધ્યાયના જણાવ્યા મુજબ, સેન્ડવિચના એક સ્ટોલમાં ધુમાડો અને આગ દેખાઈ અને ત્યારબાદ વધુ આગ લાગી, જેને લઈ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ ઉપલબ્ધ ફાયર એક્સટિંગ્વિશર્સનો ઉપયોગ કરી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરાયો. આ ઘટનામાં અંદાજે રૂપિયા સત્તરથી અઢાર લાખનું નુકસાન થવાનો અંદાજ છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. રિપોર્ટર ફિરોઝ સેલોત, ભાવનગર.
રેસ્ટોરન્ટનું નામ ફૂડીઝ પાર્ક નામ છે. સરદારનગરથી સંસ્કાર મંડળ રોડ ઉપર જે આવેલું છે. ચાર વર્ષથી આ રેસ્ટોરન્ટ ચાલુ છે અને જે રેસ્ટોરન્ટમાં ફૂડ માટેના સ્ટોલ્સ છે. સ્ટોલ્સ બધા કન્ટેનરમાં બનેલા છે અને એમાં ટોટલ રસોઈની આઇટમને એવું બધું બનતું હોય છે. છતાંય અત્યારે આ સમય છે એ ફૂડ પાર્ક આખું બંધ હતું. જે તે સમયે એ ફૂડ પાર્ક બંધ ફૂડ પાર્કમાં જે સેન્ડવિચનો સ્ટોલ હતો, જ્યાં અંદર ગેસ ટૂંકમાં કોઈ ઉપયોગ ન થતો હોય એવા સ્ટોલમાં અચાનક ધીમે ધીમે ધુમાડા નીકળ્યા, આગ નીકળી. એમાં દરવાજો ખોલી અને પછી ફાયરમાં ફોન કર્યો. એ લોકો આવી અને અમારી પાસે જેટલા ફાયર એક્સટિંગ્યુશર અવેલેબલ હતા એનાથી આગ બુઝાવવાનો કોશિશ કર્યો તો ફાયર આવ્યું ત્યાં સુધી ઘણી ખરી આગ અમે કંટ્રોલ કરી લીધી હતી, પણ છતાંય ફાયરના સપોર્ટથી અમને ટોટલ ટોટલ આગ ઉપર કાબુ ઝડપથી મળી ગયો હતો. નુકસાની આજે સ્ટોલનું ને એ બધું નુકસાની થતાં કમસે કમ સત્તર અઢાર લાખ રૂપિયાની નુકસાની, છતાંય અમને કોઈ અત્યારે પૂરેપૂરો પેલો નથી, પણ સત્તર અઢાર લાખનું નુકસાની ગણાય.
સરદારનગર નજીક ફૂડ કોર્ટમાં આગ લાગેલ હતી. અંદાજિત એક વાગતા ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે ફૂડ કોર્ટમાં આગ લાગેલ છે. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ડિપાર્ટમેન્ટે આગ પર કાબૂ મેળવેલ છે. સ્ટોલ અત્યારે બંધ હતો એટલે અંદાજિત શોર્ટ સર્કિટમાં આગ લાગી હોય તેવું જાણવા મળેલ છે.